ખંભાત તાલુકા કેળવણી સાર્વજનિક કેળવણી મંડળ કોલેજ કેમ્પસ ખાતે એકસો ચુમ્માલીસ પ્રાથમિક શાળાઓમાં વ્હીલચેર વિતરણ કાર્યક્રમ યોજાયો. જિલ્લા ચૂંટણી અધિકારીની હાજરીમાં વ્હીલચેરનું વિતરણ કરવામાં આવ્યું. ઓએનજીસી તેમજ એલોમેટના સહયોગથી કેળવણી જિલ્લા વહીવટતંત્રની ઉપસ્થિતિમાં ખંભાત તાલુકાની એકસો ચુમ્માલીસ પ્રાથમિક શાળાઓમાં જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટરશ્રીની ઉપસ્થિતિમાં એકસો ચુમ્માલીસ વ્હીલચેર વિતરણ કાર્યક્રમ યોજાયો.
જે.
આ કાર્યક્રમ આણંદ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને કલેક્ટર તેમજ નાયબ કલેક્ટર શ્રી ખંભાત, ઓએનજીસીના એસેટ મેનેજર શ્રી શર્માજી, ખંભાત મામલતદાર જોશી સાહેબની ઉપસ્થિતિમાં વ્હીલચેર કાર્યક્રમ વિતરણ કરવામાં આવ્યું હતું.
ચારકમ એ નોબલ આઈડિયા लेके आए कि एक सौ चवालीस। शर्मा सर, व्यास साहब और सारे भी मुझे तो यहाँ आके बहुत अच्छे।
આ કાર્યક્રમમાં જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી તેમજ નાયબ કલેક્ટર શ્રી ખંભાત, મામલતદાર શ્રી ખંભાત, જિલ્લા વિકાસ અધિકારી શ્રી ખંભાત અને મુખ્ય દાતાશ્રી વતી ઓએનજીસીના મેનેજર શર્માજી, સાર્વજનિક કેળવણી મંડળના ટ્રસ્ટી શ્રી બંકિમચંદ્ર વ્યાસ અને સમગ્ર ખંભાત તાલુકામાંથી ખૂબ જ મોટી સંખ્યામાં શિક્ષકગણ ઉપસ્થિત રહ્યા હતા.
અને સાથે સાથે પધારેલા તમામ શિક્ષકગણ, નંબર જ્યોતિગૃહ વિભાગ છે શ્રી વસાણી દીપિકાબેન. ત્રીજા નંબર પધારશે ભરવાડ હેમુભાઈ, રાજેશભાઈ હીરાભાઈ રાઠોડ.
આ કાર્યક્રમના અંતે ખંભાતના મામલતદાર શ્રી ડીજે જોશી દ્વારા આણંદ જિલ્લા કલેક્ટર, નાયબ કલેક્ટર શ્રી ખંભાત, દાતાશ્રી વતી ઓએનજીસીના મેનેજર શ્રી, પત્રકાર મિત્રો અને તમામ શિક્ષકગણ સર્વનો કાર્યક્રમમાં ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભા વધારવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો.
રોહિલા, હિતેશભાઈ વગેરે ટીમે આ કાર્યક્રમમાં જે સહયોગ કરી, મહેનત કરેલી છે અને અહીંયા બધા આ કાર્યક્રમને સફળ બનાવવા પોતાનો કિંમતી સમય ફાળવી.
ઇલેક્શન કમિશન, ભારતના ચૂંટણી પંચ તરફથી એક કાયમી સૂચના છે કે એક ઇલેક્શન જે છે, ચૂંટણી છે, આ સુગમ હોવું જોઈએ, એક્સેસિબલ હોવું જોઈએ. અને આના જ ભાગરૂપે અન્ય સૂચના આવી પણ છે કે કોઈ પણ મતદાર મતદાન મથક ઉપર વ્હીલચેરની ડિમાન્ડ કરે સક્ષમ એપ્લિકેશન થકી, તો તંત્ર તરફથી, ચૂંટણીના તંત્ર તરફથી વ્હીલચેર ત્યાં પહોંચાડવાની હોય છે. ખંભાતની વાત કરીએ તો ખંભાતમાં એકસો ચુમ્માલીસ મતદાન મથકોની લોકેશન છે. ટોટલ બસો અડત્રીસ મતદાન મથક છે એકસો ચુમ્માલીસ લોકેશન ઉપર, અને ખંભાતના ચૂંટણી અધિકારી, એસડીએમ ખંભાત અને ઓએનજીસીના સંયુક્ત ઉપક્રમે આ આખી સગવડ ઊભી કરવામાં આવી છે. ઓએનજીસી તરફથી કોર્પોરેટ સોશિયલ રેસ્પોન્સિબિલિટીના ભાગરૂપે એકસો ચુમ્માલીસ લોકેશન્સ ઉપર એલિમ્કો તરફથી વ્હીલચેર ખરીદીને તમામ મતદાન મથકોની સ્થળો ઉપર વ્હીલચેરની સગવડ ઊભી કરવામાં આવી છે.